માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
50 50 રૂપિયામાં ખાલી સ્વિમિંગ પુલ ખોલ્યો છે. 50.
ઓય ઓય ભાઈ.
હા, બોલો.
હું થયું, હું થયું?
શું થાય?
હું ક્યાં છો તમે? આની બહુ પાડો.
તમને ખબર છે ડોહા?
ના.
મારા ડોહાએ 50 રૂપિયામાં ખાલી સ્વિમિંગ પુલ નાહવા માટે રાખ્યું હ.
ચોકા?
તો કંતે મારા ખેતરમાં.
ના હોય.
તાણ.
50 રૂપિયામાં?
ખાલી 50 રૂપિયા લઈને આવજો. મારા ડોહાએ સ્વિમિંગ પુલ ખોલ્યો ખેતરમાં. તમે જોવો તો કેવું પાણી, આઈસ જેવું ઠંડુ, હેમ જેવું.
સાચું કયો છો?
તાણ તમે કુંડીમાં ન હોય એના કરતા એકર આવજો નાવા.
જોવું પડશે હારું, આપણા આવવું પડશે તો.
આ તમારી ધોળી દાઢી છે ને, એ કાળી થઈ જશે.
હા. હું કયો છો?
તાણ હું.
કાખે કારી?
અરે આખી ખાલી એવું તો સ્વિમિંગ પુલ ખોલ્યો મારા ડોહાએ.
અને આમાં આમ જતું ના રે બધું?
ના, એ ના જાય.
એવું?
હોવ, દાઢી જેને ના આવતી એને દાઢી આવી જાય.
હારું, જતું રહે તો હારું, ફરી ઘરી ઘરી દાઢી ના કેવી પડે.
હા, ના યાર, એને દાઢી ના આવતી એને દાઢી આવી જાય, દાઢી હોય એને ધોળો એને કાળો થઈ જાય.
એવું છે?
હોવ, શું કીધું?
હારું હારું, હું આ ઓટો મારું, હેડો, આવું આવું.
ભૂલતા નહીં. ઓટો નહીં યાર.
આવું આવું.
ફાઇનલ ના?
ફાઇનલ ફાઇનલ, આવું.
હા, ખાલી 50 રૂપિયાનું, વધારે નહીં.
હારું.
આપણે કોઈ જો તમે એક મારી વાત સાંભળો તમે મિનિમમ નવું હમણાં જ ખોલ્યું.
નવું ખોલ્યું હે? હા.
ઓવ, જો તમે મિનિમમ આ ગરમીને કેવી પડે.
અરે યાર, આ જુઓ તે, આ જોજો, ઓમ જોઈએ. હા.
હા, આ ગરમીના બચવાથી મારા ડોહાએ બધા માટે એક સેવા માટે પેલું કર્યું હ સ્વિમિંગ પુલ.
હા.
બરોબર, એક સેવા ભાવી હ મારો ડોહો, બરોબર, એના માટે કર્યું હ ખાલી. પણ વધારે નહીં ભાઈ, ટિકિટ 50 રૂપિયા ખાલી.
50 રૂપિયામાં?
ખાલી 50 રૂપિયા, ન જેટલું નાહવું હોય એટલું.
એવું?
હા, પણ 3 વાગ્યા પછી નાહવા નહીં મળે.
એવું હે?
હા, 3 વાગ્યા પછી જો તમારે નાહવું હોય તો 100 રૂપિયા થશે.
હા, પાછા બીજા 50.
હા, એ અલગ 100 રૂપિયા થશે.
એ અલગ ના 100 રૂપિયા પાછા?
ઓવર ઓવર.
અરે યાર, તમે 50માં પતાવી દો કે આખો દારો મજા આવશે.
મારી વાત સાંભળો, ટાઈમ ટુ ટાઈમ હોય અમારા.
એવું છે?
ઓવર. શું કીધું?
હારું હેડો, આવીએ હેડો.
ભૂલતા નહીં પણ.
હા હારું.
તમે તાર ફેમિલી લઈને આવજો.
અરે હું આજે બધાને લઈને આવું હું.
આ આવડો છોકરો છે, ઝડપી મોટો થઈ જશે ફાવ.
એવો લોબાઈ થઈ જાય.
તાણ હું લોબા હૈર થઈ જાય ઓમ.
હા, તો તો સારું, તો લેતો આવું હું છોકરો ને ટાબડી બે.
શું કીધું? આમ બીજોને લેતા આવજો, આખા ગામને કહેજો કહેજો પા.
કે તો આવું, કે તો હું જવું ગમો.
એડ્રેસ ખબર હ?
હા, ના.
એડ્રેસની ખબર છે? હું યાર, જો હું બતાવી દઉં એડ્રેસ.
હા હા,
આ રસ્તો, રસ્તા ઉપર તઈ પેલું જોયું કાટખૂણીઓ? એ કાટખૂણીઓ ખેતર જોયો ને?
ઓવા ઓવા ઓવા,
એ કાટખૂણીઓનું હમું બોર્ડ મારેલું છે કે વિશુભાઈ ખેતરમાં ખોલ્યો હો સ્વિમિંગ પુલ, ખાલી 50 રૂપિયા લઈને આવવાનું હો ને.
કેમી ફૂલ
શું કીધું?
બોર્ડ મારેલું. હા,
બોર્ડ મારેલું જ છે તમે તાર.
હારું તો હું ગમો જતો આવું, મારા ટાબરે લેતો આવું, મારા ફરીમાં બીજો કહેતો આવું કે હેડો કેમી ફૂલમાં નાહવા આવવું હોય તો એમ જેવું પાણી ઉનાળાનું.
હા, તો હું જાઉં, મારા કોમ છે હજુ. હા, તમે તાર કહેતા હો બધો. હા, હું કીધું. હા, તમે જો તમે બરફ ને બરફ કેવું નાખેલું હોય.
વાત તો સાચી છે.
હા હા, હું જાઉં હો.
હારું હારું, હું આવું, હું આવું આવું, નક્કી આવું યાર.
એ હા હા, ભૂલતા.
હારું. ના ભૂલું.
એ સોગાન બોલ બોલ ઠોચી મેલો તાને ફક્ત 50 રૂપિયામાં.
હે પપ્પા.
બોલ બોલ.
આખા ગામમાં કઈ ના આવ્યો. તમે જોવો ને, જ્યાં છોકરા જેવું ગૈરીઓ ડૂસી હુંદી કઈ ના આવ્યો.
એવું હે?
તાણ.
વાહ ભાઈ વાહ, તું ડાયો, તારો પાંચ જોડી નહીં 10 જોડી લુગડો કમ્પ્લીટ.
પોલિસી કેવી મારી ખબર હે?
મારી?
કે ગયરો હોય ને એ જવાન થઈ જાય, જેના દોત ના હોય એના દોત આવી જાય. જેનો છોકરો રમતો હોય ને તો મારા સ્વિમિંગ પુલમાં નાય ને, મારા ડોહાના સ્વિમિંગ પુલ બનાવી એમાં નહીં ને જલ્દી મોટો થઈ જાય.
ત્યારે જવાન તો હું થઈ જતો હતો, હું એ હાલ ડૂબકી માર લો ગયરો છે એવું તે.
કમાવાની સ્કીમ કાઢી છે, ખબર હે ને તમને?
એમ ક્યાં કહેતા ને?
આવું ના કહેતા તમે.
ના ના, બરોબર.
તમે મારી આબરૂ કાઢશો.
જો, હા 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 હા, પેલો આવે છે સીધા, કોક ડોહો આવે છે, જો જો જો.
ઓહો પા કે બૈરા ખોખા કરી નાખી.
ના ના, બોલે ને હેડો, બોલ્યા કે આપણે કોનો વાર દીધો, કોનો વાર દીધો.
હું જોવો મણી ચાલુ મારે.
હા, તું લેબડે પાણી વાર, હું બધું સંભાળું હોય.
પૈસા કોના ભૂલતા નહીં, પૈસા આલીને તો જ નાવા દેજો.
પેલા પૈસા પછી બધો વ્યવહાર.
હા.
તું લેબુડો કર, હું આ કરું, બુડા ખબર ના પડી જો કોઈ મજા બરાબર માની શોભાન. હા. ફક્ત 50 રૂપિયા, વિશુબાના 50, દા સેમી ફૂલ. માની શકન જબરું છોકરાએ લખ્યું છે. મારો કયો લાડો લટ્ટા થઈને ફુલાવું પડે, નકર માની શકન કે કેરોમાં ભાગી ગયા છે, હું તો વખા થઈ ગયા છે. ઓહો હો, આવો આવો ભાઈ, આવો આવો.
અહીંયા હું અહીંયા?
બોલો.
એ કોઈ સિંગ કોઈ વાત સાંભળી હતી?
હા, એટલે ને સ્વિમિંગ પુલ લાવો 50 રૂપિયાનો, આખું અનલિમિટેડ, જેટલું નાવો તો નો.
આવો છે.
તાર હું કઈ તમારે ચલો જુઓ.
યાર.
અરે યાર, મોટો જ છે, તમે અંદર તો પડો ખાલી, તમે ડૂબીને થાકશો.
હું ચેક કરું, ગરમ ઠંડુ.
ઠંડુ ઠંડુ આવી ગયું.
જે તો અહીંયા તમે કહો.
અરે અહીંયા ના છે, જોયું કેવું? હા, બરફ નાખ્યો. હા, લાવ 50 રૂપિયા ફટાફટ હેડો.
પછી
50 રૂપિયા પહેલા યાર, આ એમની મફત ના પેલું થાય.
અહીંયા ભાઈ પૈસા નહીં અહીંયા.
ચલો ભાઈ, પાછા તો ફટાફટ હટજો.
અહીંયા આવું ના હોય યાર, પણ આલુ હોય યાર.
ના ના, પેલા 50 રૂપિયા કાઢો ફટાફટ પડો યાર, અમારી યાર આ તો
આવું ના હોય યાર, તો હું નહીં આલું.
નહીં નહીં, પણ પેલા લાવો ફટાફટ યાર. હા, બીજા ઘરા આવશે યાર.
અહીંયા ભૈયા યાર લઈને આવ્યો ઉતારમાં ભૂલી ગયો પેલો હરકમાં હરકમાં નાવાય નાવા ભૂલી ગયો હું.
એવું છે?
ઓહો, નહીં આવું તાર.
ના ના, નહીં નહીં ચાલે.
અહીંયા તમે આવું કેમ કરો યાર? હવે થોડી તો દયા કરો યાર, ડોહા ઉપર ભાઈ મને રાખો કે યાર તમે.
50 રૂપિયા લાવે ને ઘેર જા પછી.
અહીંયા આવું ના હોય યાર, તમે કેમ આવું કરો યાર?
કરો છે ને યાર, હાથી જે એટલું કરો છે, તારે ના હોય તો ભાઈ કોઈ પૈસા આલ ને ફટાફટ. ના ના તો અમારે પાણી બંધ થઈ જશે ને તો નહીં ના મળે.
ઘરે નહીં, હું તો ઘરે.
અરે જેટલું ના હોય એટલું ના લાય, 50 રૂપિયા છે.
અહીંયા માવો જોઈએ.
એમાં જો હા, માની ઈશ્વર કામ 50 રૂપિયા લે છે.
હું આવું છું.
હા હા, પર પર તું પર મન મૂકીને પર.
પણ બચાવજો, ડૂબી ના જવું પાહો.
અરે અહીં તો નહીં ડૂબાય એવો, એટલું બધું નહીં પેલું એ કર્યું.
અલ્યા
મારી થયું પણ બોલ્યા.
ઠંડુ ઠંડુ જોય હોય તો વિશુબાનો સ્વિમિંગ પુલ.
અહીંયા તારી જોજે મોજે જો મારી હારી. અરે જો હાય. મારી છોકરી હો કદી આવા નાવા નહીં મળ્યું. મારી જો જબરજસ્ત હો. અરે વાહ, હા.
હા, મારો અત્યારે ગોડો થઈ ગયો છે. અરે તો લ્યા કદી મતી ના ભાર્યાનું ભાર્યો એવું કરે છે. તો ના, તું તો ના માની શકે ના દા તારા જેટલું ના હોય એટલું ના.
ના, કેટલા રે પેલો પાડે કેવાય, શું કેવાય?
હા, બીજા બે તૂટ્યા છે.
આ રહ્યું ને.
અરે મારા તો નાવા જવું છે યાર, ગરમીનું રવાતું નહીં ને.
નાવાનું છે, આપડે તૈયાર છે સ્વિમિંગ સ્કૂલમાં છોકરા બોકરા બધું નહીં.
આમ તો બહેનું નાવું યાર.
આર્ય છે.
હા લે, હા નહીં આઈએ.
હું નહીં આવીએ.
50 રૂપિયા લાવો.
હા ના 50.
નાવા નહીં ના તે ભાઈ આ તે અત્યારે આમાં કરો.
નાવાના હોય કે કોઈ?
અત્યારે તમે અમરનાથમાં જો ને મોટા સ્વિમિંગ સ્કૂલમાં તો 400 થી 500 રૂપિયા ટિકિટ લે છે અને આપણા ફક્ત 50 રૂપિયામાં જેટલું ના હોય એટલું ના.
અલ્યા પોલીસ છે કયા હલ્યા? અલ્યા આર્ય સ્વિમિંગ પુલ છે.
અલ્યા આ ડોહું પચામાં નાવાનું કે છે.
આઈનો ને આઈનો ને જોજા પાણી અહીંયા ઠંડુ ઠંડુ.
આ નરેન્દ્ર મોદીને નદીઓ કેટલી બધી કાઢી, કોઈ પૈસા નહીં લેતો.
હા તો અહીં કહો નદીમાં જ જો. અમારા ગામમાં મફત પાણી નદીમાં જો.
અલ્યા પણ બીજું હોપડો,
બોલો.
હા
આ સ્વિમિંગ પુલ આટલો ખોલ્યું અને અલે યાર હું તો ઘેરથી ડેગુયા લેતો આવ્યો, મેં કીધું ભરીને ઘેર લાંબા થાય તે કાયમ નાવા થાય,
ઓવા ઓવા, આટલા જ આ જ છે. હા તો વાંધો નહીં, 50 રૂપિયા હાલો અને પછી જો.
આ બધા નાહેલું તો પાણી ભરીને લઈ જવાય ડોહા, તને ખબર નહીં પડતી.
હા, આપણા એ બધા
કાયમ ઠંડુ રહ્યું સાતો કે
અલા ઠંડુ પણ આ બધા નાયા હોય પીવાય એ પાણી?
પણ પચાસ હાલ દેવા દે, ભરીને લઈ જવા થાય માર તો
લાવ લાવજો 50 રૂપિયા લો
એ ભરીને લઈ જજે.
અહીંયા એ માથાકૂટ ના કરશો યાર, જોજા ઠંડુ
લો
બચી જા નહીં હો.
પાણી
લે હવે.
લે ભાઈ, હું તો પૈસા નહીં લાવ્યો.
હોય ને.
લે આ પાસે રાખજો, હું વાલું હોય પછી મારે પલળી દોય.
હા તો પછી આવું અને 50 રૂપિયા ભેગા
એ
હાલ કાપી લ્યો.
કાપી લઉં તો ન તારે લો.
ભાઈ નહીં નાવાનું કીધું.
અરે ઘેર લઈ જવા માટે છોકરાને બધો નાવાનું, આ તો ફંડી
અહીંયા વન નાવાનું કીધું તું.
એ અરે મારા હારા શીખે આ તો હારા જન્મે ત્યારથી જ મારા દિવસ રોટા આયા છે.
અરે કાયમ માટે આ તો ઠંડુ રહેજો. આ જો જો જો, અરે યાર તમે મારો ઘરો કોણો કર્યો.
હા કે યાર.
બરોબર બરોબર.
અહીંયા એ જો અહીંયા કોઈનો મોસ કહેવાય.
અલ્યા
કેવું
ચલો ચલો ભાઈ,
હા
લાગ્યું?
સ્વિમિંગ સ્કૂલ બરફ જેવું પાણી લા.
અરે વાહ,
હા એમ જેવું પાણી ખાવ ભાઈ.
લુગડો તો કાઢવા દે.
અહીંયા એક તો મારી છ પાણી
અરે આ લુગડો ને ચાલશે એમાં હું મારા દિવસ હારા આ કૂતરા પૂંછડીઓ વાકી વાકી મારી દ્યો સીધી ના થઈ.
પૈસા વસૂલ જા હવે, ગરમીમાં તો આમાં પાણી લેવાનું મન થાય છે.
મારી વાત સાંભળ, લે પૈસા. પતા નહીં, આ પૈસા પકડો, પલળી જાય મારા.
અરે પૈસા વસૂલ નહીં યાર, હું હતો
હા જો જો.
મજા આવી ગઈ હો પેલામાં.
જોરદાર ચાલી યાર.
કાઢી ના લેતા નોટો.
અરે ના યાર, જોઉં છું. આ મારો હારો ડોહલો આ ટરચો ટરચો કે મારા પાસે પૈસા નહીં અને આ કેટલા પૈસા ઉભો હતા.
મારે આવું તો ભાઈ આવવાનું થતો.
મજા આવી ગઈ હો ભાઈ.
અહીંયા કયા કયા પણ ગરમ થઈ જશે અહીંયા.
અલ્યા ઉફાળો કપ.
આવી ગરમીમાં તો લુગડોય ના કાઢો, એની બૂટ પહેલા લુગડે જ નવાય તો ઠંડુ રહેવાય કલાક ઊંધી.
તું મને હું બૂચ મારતો છું, તું મને ફોલાવ.
શું કેવું?
હા હા, અહીંયા હેરો કે હું કાંઈ કાંઈ કરો અહીંયા.
આ તું ફોલાઈ ગયો તો ઘેર જઈને ગણજે તું તાર ગણવા. અરે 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 અરે
અરે પણ હું આ ભરીને મૂકી દઉં, ઘેર લઈ જવાનો હો.
અહીંયા બરફ ઠરી જશે, બરફ ઠરી જશે.
એ અરે તમે તો
અરે નહીં પડી જા.
અહીંયા
આવી રીતે નવાય.
ના ના તું તાર જેટલું ના હોય એટલું 50 રૂપિયા આલો તું તાર બી.
હવે ગરમી જઈ જઈ.
અલ્યા
અરે અરે જતું ના આવે, ઠરી ના જાય.
અરે આ ડોહલો ડૂબી ના જાય, ધ્યાન રાખજો.
બહુ ઊંડો છે હો.
અહીંયા અટક પટક આઈ ના
તમે પકડ્યો હો.
કૂતરું
પછી
અરે આ લે, હું તો હમણાં જતો રહેતો તો ઊંડો.
એમ પાછા
ના જવા દે પણ પકડ્યા છે ને.
તમને આ નહીં કાકા,
મગજભાઈ પગ છે, હે મગજભાઈ પગ.
ના વાનું છે.
અહીંયા પકડો અહીંયા.
આગળ આગળ.
આવો આવો. ઓ ઓ, ઓ, આ.
હા, હવે ગરમી થઈ.
મજા આવી ગઈ વાત.
મજા જાય.
કેટલા છે લે? હા, એ નીકળ્યા.
મારું બોટ પલાળી દીધું આ ડોહે.
બરાબર મજા આવી જાય ને હવે હે?
મજા આવી જાય લે.
જોરદાર છે.
લોહાઈ જબરું બનાવ્યું છે નાવાનું.
પાણી એમ જેવું પાણી છે.
પૈસા વસૂલ છું ને.
મારાથી પૈસા વાંચું હો મારું આવું તો ઘેરે નાવા ના મળે હો.
આયો આયો, પાણી આવે ને તો. હા, ઠંડુ પાણી આવે.
આવું તો ઘેરે નતું. ખરેખર ઓન પૈસા આપડે વસૂલ થયા હો ભાઈ.
બનાવવામાં ડેટકું બેટકું આવવાના એના કા મોટ લાવી દે પાછું.
અહીંયા મારજો.
બંબો પડાસા.
હા, એ
અલે મજા આવે છે પેલા ભાઈ.
નો નો નો,
હું કહું 50 રૂપિયા, હા, 50 રૂપિયા વસૂલ કરવા એ કહું જ નહીં બા.
હા હા,
હું કહીએ 50 રૂપિયા અહીંયા.
કેવું છે કાકા?
હા હા, લ્યો આઈ ગયા.
અલે સરસ બનાવ્યું છે.
ઠંડુ છે ને?
જોરદાર,
એમ જેવું.
ઠંડુ ઠંડુ.
એક નંબર.
અને ઘેરથી બૈરો બૈરો લેતા ના હોય તાપનો.
અહીંયા ખબર નથી અહીંયા હું આવું હવે આવીશું બધા.
અલે આ તો ખબર નથી તમે આવું બને. કાલ પાછા લઈને આવીશું.
આ તો ટ્રેનિંગમાં આયા હતા એટલે.
આપડે પેલા રાતે દારા પાણી ચાલુ જ હોય આપડે સ્વિમિંગ
હા
એવું એમ?
સ્કૂલમાં. ગમે ટાઈમે ના હોય તું તો આવી જવાનું.
અહીંયા હાલો,
ઘરનો બોર છે, માની શકો.
બરફ તો નાખો, બરફ અંદર
બરફ તો બહુ ખર્ચો કર્યો છે ભાઈ.
બે તળિયા તો ઓગળી ગયો.
મારા પૈસા મન મય પલળી ગયા યાર. હું તમે આવું એકદમ બનાવ્યું છે.
અહીંયા ચાલ્યો એ તો તમારે ફોન નાખવી પડે કે યાર?
એ તો તમે ફોન રાખવી પડે.
પણ આ તો આપણે ઉત્સાહનું બધું યાર ના રહે યાર આવું.
આ પેલા ભુવા જેવી વાત છે, ભુવો ધૂનવા બે પણ પાઘડીને તો ફોન રાખા.
લ્યો ગોવિંદભાઈ, હા,
હા,
મારા જેવો રાતો
લ્યો, ઠંડા છો.
નવારા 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 નવારા.
હા, એ લ્યો, તમે લો.
ઓહો, મજા આવી ગઈ.
આવું પાણી તો તમે ચોય પાડી નહીં હોય નદીમાં, આવું પાણી ના હોય ગોવિંદભાઈ.
મારી હાહી હું મજા આવે છે.
લ્યો નો,
મેં
વાત સાચી હો મારી.
હા, લ્યો
નેકરવાનું નહીં થતું લે હો. ખરેખર જોરદાર છે પણ.
આવું તો અમરનાથમાં પાણી નહીં હોય.
વાત સાચી હો.
ડરો ડરો
નો. સરપંચ
આ પાણી હું નાખ્યું?
ના
સેન્ટ નાખ્યું છે શું પાણીમાં?
જુઓ તો નહીં પડી માથામાં,
શેન તો મોગરા શેન નાખ્યો, 100
અરે
જુઓ તો નહીં પડી ને,
રૂપિયા લાવ્યો તો.
મારી શેઠ બેઠ બધું અંદર હો મારજો.
હે,
જુઓ તો નહીં પડી. ખન ખન કરો તે
પણ આ પાણીમાં સેન્ટ બહુ સોટાય તો.
એવો
ઓહો,
અહીંયા આપણે અત્યારે હું સીપું જોયો પણ શેઠ નહીં જોયો.
તમે ના હોય ને ન હું આવું છું. હું કીધું તમે ન હોય.
હા,
હોજ સુધી ઉભા નહીં થઈ ગયા પાછા. હોવે. હા,
લે, અમે નેકળો, અમે બહુ નાયા વગર હેડો અમે.
અહીંયા 50 રૂપિયા વસૂલ થાય ને કે યાર તમે વળી
અને પણ તમે તો અમારા મોઢા ના છો યાર, હજુ
તાન યાર
પૈસા પર
તરવાના નહીં.
50
પતા નહીં હાલે તમે
પતા આલ્યા હોય તો કોઈ કોઈ ના ના કરવાનું હોય ઉપરથી.
50 હા.
પછી અમારા પાંચ લીધા ને તમારા પાસે ના લીધા હોય તો.
આ ઠંડુ ઠંડુ એટલું ગરમ, હમણાં ગરમી પકડશે ને તો તાપની તો મને ખબર નહીં, માથાની લૂક લાગશે. હેડો,
કશો વાંધો નહીં.
એ બરાબર લે.
હમણાં પેલા ટાઈમ થઈ ગયો, હમણાં પેલા આવશે તો પાછા કાઢી નાખશે કે અમારો ટાઈમ પૂરો થઈ ગયો.
મોજ આવી છે. વાહ ભાઈ વાહ. હું તો મોજથી નીકળે જ નહીં.
અમારા પાસે ટાઈમ હોય,
અરે ફેરથી ફેરથી એક કૂદકો મારી દઉં.
ટાઈમ હોય, મારવો તો મારજે, ટાઈમ
મારો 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 મારો
માં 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 મજા આવી જાય હો.
હોય આમાં. પેલા આવશે તો બહાર કાઢી હવે
મારા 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 મા
હા,
આમ ટાઈમિંગ હોય.
મા મા મા.
આગળ જ
હા, પૂછો.
કૂદો કૂદો.
ઉભા બાજુમાં.
એ એ એ એ લે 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 લે
એ ગયા વાગશે ને.
હા,
એ
વાહ વાહ. બરફ ગયો
અરે ધોતિયું
મજા આવી ગઈ.
મસ્ત મસ્ત પાણી અલ્યા.
જગ્યા કયો, જગ્યા કયો, મૂકું તું, મૂકું તું.
હાય એ
એ ભાઈ, આમાં બહાર નીકળો, અમારે ટાઈમ પૂરો થઈ ગયો તમારે.
એ આયા આયા, કાકો આયા. એ કાકો આયા.
નાવા દો કણ.
અને હજુ ના આવો ને બીજું તો પાણી ચાલુ કરાવું, અત્યારે અમારે ટાઈમ વાળું હોય
હા,
ભાઈ
બરાબર? બીજા 50 100 રૂપિયા થશે એટલે
કશો હાલ પોઈન્ટ ચાલુ કરાવી યાર, મજા નહીં યાર.
100 રૂપિયા આલો, બીજું ના હોત નો.
ગરમ થઈ ગયું, ગરમ થઈ ગયું.
ના ના, અમે બહુ થઈ ગયો, અમારે નહીં નાવું.
એવું છે?
આ તમે તો તમારે નાવું હોય તો નાવું ને, અમે પાછું ના પાડો હો.
પણ તમારી સાચી વાત છે, આમાં
આવું અહીંયા નહીં ચાલે હો.
હા હા, હેડો.
કેટલું ના આવે, વધારે બીમાર પડશો પા.
હા, ના ના, હેડો હેડે ગોવિંદ, હેડો
આ તો તાપ છે ભાઈ, તાપની આ ઠંડુ પકડશે તો લોચા પડશે.
એ હું ચાલુ કરાવી દઉં યાર,
હેડો.
હા,
હું ચાલુ કરાવો,
ચાલુ ચાલુ કટી થોડી વાર ચાલુ કરી દે ને, મને ખાવા થોડું પછી
ચાલુ કરાવ દે.
બીજા 100 રૂપિયા આલો, બીજા 100
અમે જતા જઈએ.
અહીંયા આવીએ યાર,
રૂપિયા આલો,
ભલે પણ અમે જતા રહીએ તરત જ.
પૈસા આવીએ.
બીજા 100 રૂપિયા આલો ને યાર. ના હોય એટલે નો.
એટલે યાર આ તો લોભ્યો ડોહો અરે, આ ડોહો લોભ્યો હ ભાઈ.
એ યાર, ચાલુ કરો પોણી આવું કરાય યાર. આ જોઈએ કેવું થઈ ગયું ચાલુ.
લે લો તાર.
એ આ ડોહો લોભ્યો હ.
અરે લોભ્યો બોભ્યો જે હોય બોલ્યા કર, અમારે જવાન કરો ઘેર. જો હજી આવજો, ઠંડા પોન ના બૈરણ ના છોકરા ના ડોશીઓ ના ગબરણ ચરણ લઈને આવો યાર.
હા, વાંધો નહીં, વાંધો
એટલે હું તો કહેવાનો તો પણ ભૂલી જ ગયો છું. આ બધું જોયું ને કે ઠંડુ ઠંડુ આ બધા ડોહાને એક હું એવો હાન થઈ ગયો.
હા, આપડે 24 કલાક બારે
લેજો ભાઈ.
નહીં. એ જો ભાઈ, આપણે હાલો બીજી વાર આવીશું હો, બીજી વાર આવીશું, મસ્ત મજા આવી.
જો જો ઊંધી હોભળો, જો ઊંધી ઉનાળો ચાલો તો કઈ આપડે સ્વિમિંગ સ્કૂલ ચાલુ જ છે, ગમે ટાઈમે નાહવા આવો.
હા,
અલે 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 આ તો ઘરી ઘરી ડોહકું છે.
અહીંયા ગોળે ગોળે હવા જ આવે યાર. હે,
આ ભાઈને પગાર નો કરે કે મોય પડ્યું.
અહીંયા ગોળી ગોળી હવા જ આવ્યો.
અરે
આમાં ભાઈ એ ગરમીનું ધોતિયું લેવાય નહીં રહો, ધોતિયો નીકળી જશે જતા જતા.
<laughs>
હેલો
હેલો નીકળો કરો.
આ એ આખરી ગયું, શું કરું?
એ લે હેડો હેડો હેડો, હમણાં આવીએ.
લે લો, લે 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 લો, હેલો.
હેડો ના હોય તો કાલ પાછા.
હેલો.
હા, કાલે આવીએ હેડો.
એ
હા, લે ફટાફટ.
કાલે અલે કાલ તો બહેરણ બધાને લઈને આવવાનું.
ચાલતા છે, ફેમિલી લઈને આપું અહીંયા.
અરે હું તો મારો ચંપલ ભૂલી ગયો ભાઈ, પાછો આવ્યો.
ખરું કર્યું ખરું કર્યું.
હા બરોબર.
પડતો તો તે પાછો આવ્યો.
અરે યાર આ તો જો એમ જેવા થઈ
તમે હો છે ભાઈ, તમારું નીકળી ગયું.
મારી થઈ ગયું.
ગયા ને.
હા બરાબર, ના ને એટલે, ના ને એટલે જો ભાઈ, ચાલો પેલા તમારા પૈસા લો.
હા, જોજો.
લા લા ભાઈ, પૈસા લાવ. હા,
આપણા ઈમાનદારી છીએ યાર.
ડોહો લુખો પાવો છે, ઈમાનદારી ઈમાનદારી ડોહો છો.
ઈમાનદારી છે ભાઈ હો. તમે પણ
હું કહું જોતું કાઢું.
ના ના, આમાં તો ઘેર જઈને જ કાઢજો ને ધોતિયું.
હવે તો ઘેર જઈને બધું કરીએ.
અહીંયા કાઢવા દીધું સારું હતું. આવું આવું ઘેર લઈને જાઉં.
ના ના, હા હા, એમના એમ ઘેર જો ને યાર, તો લોચા પડી યાર.
એ ભાઈ માથે અહીંયા આ ચોકન બગાઈ આયા.
તો ના ના, એ તો વચમાં જઈને બધું ચેન્જ કરી લેજો.
હા, હે વાંધો નહીં હોય તો અમે વાંધો નહીં હો.
હા જો,
હા
એ હા આવજો.
હા, આવજો હો મહેમાન, જોરદાર મજા આવી ગઈ હો.
હા આવજો આવજો. એ હારો
હા.
મની શોગન જબરું થયું આ તો હારું. તાના દોરા પાણી નવરાયા છે અને પેલાના તો 400 રૂપિયા કાઢી લીધા છે. ઓહો, ખાસું તો 4000 રૂપિયાનો વકરો થયો. માની શોગન 4000 નું થયું. હજુ તો રાતે આવશે એટલે થોડું થશે ત્રણનું પાહું. એટલે માની શોગન સિસ્ટમ સારી છે. અને લાલ છીકે ઘેર ખાવા જવું કશો વાંધો નહીં, તો તાર હું બેસી રહું છું હોય. તારે ખાલી ચોપ પાડવાની એટલે પોણી આવે. મારા જે કુંડી તો દોરું દોરું કરીને જાય.
માની ઈશોગન જબરું થયું. તો મિત્રો, માની ઈશોગન આ તાપ પડા એટલે બુદ્ધિ વાપરી આ અને આ કુંડીમાં લેબુડામાં પાણી વાળા વાસ્તામાં પણ આ લેબુડાનો ફાયદો ઉઠાવીને અમારા કુંડીમાં પાણી આવે ને તે સ્વિમિંગ પુલ બનાવ્યો. તો માની ઈશોગન આ વિડીયો ગમ્યો હોય ને તો અમારી ચેનલ 64 જોગની ઓફિશિયલ 282 આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. અને માની ઈશોગન આ વિડીયો કેવું ગમ્યું, આ સ્વિમિંગ પુલ તમને ગમ્યો હોય તો આ વિડીયોમાં કોમેન્ટ કરજો અને જેવું હોય એવું કહી દેજો. માની શોગન જય ધનાધન ધાન. હા.
માની છોકરા તમે બધા આવો ને તો જોરદાર નાવાનું બનાવે છે વિશુભાઈ.
હા, તો જય જોગનીમાં, જય સતીમાં.